આ વિડીઓમાં ભાદરવા માસના પિતૃ પક્ષમાં સાંભળવામાં આવતું ગરુડ પુરાણનો અધ્યાય આઠમો સાંભળશું ગરુડ પુરાણ એ ગરુડ અને ભગવાન શ્રી વિષ્ણુ વચ્ચેનો વાર્તાલાપ છે જેમાં મૃત્યુ પુનર્જન્મ અને મનુષ્ય જીવન સાથે જોડાયેલ અનેક મહત્વના પાસાનું વર્ણન કરવામાં આવ્યું છે ગરુડ પુરાણ એ હિન્દુ ધર્મના અઢાર પુરાણોમાંનું એક પુરાણ છે તેમાં અધ્યક્ષ દેવતા ભગવાન શ્રી હરિ વિષ્ણુ છે સનાતન ધર્મમાં મૃત્યુ પછી ગરુડ પુરાણ બેસાડવામાં આવે છે એવું કહેવાય છે કે ગરુડ પુરાણમાં કરેલું કરેલ વર્ણનને સાંભળવામાં આવે તો મૃતક આત્માને મોક્ષ પ્રાપ્ત થાય છે

પુણ્યવાન પુરુષની સકલ ઉત્તર ક્રિયા તેના પુત્રોએ કેવી રીતે કરવી તે મને જણાવવાની કૃપા કરો શ્રી હરિએ કહ્યું હે ગરુડ મનુષ્યોના હિતાર્થે તમે અતિ ઉત્તમ સવાલ કર્યો છે પુણ્યશાળીએ જે કંઈ કરવાનું છે તે હું તમને યથાર્થ રીતે અને સંપૂર્ણ વિધિ વિધાન સાથે કહું છું પુણ્યશાળીએ વૃદ્ધાવસ્થામાં પોતાનું શરીર વ્યાધિગ્રસ્ત જાણીને તથા ગ્રહદશા પ્રતિકૂળ થઈ એવું જણાય ત્યારે કાનના છિદ્રોમાં આંગળી નાખવી કાન બંધ થાય ત્યારે સતત ધમકાર દેનારી સ્તુતિ ન સંભળાય તો તેને જાણવું કે હવે મહાકાળ આવી પહોંચ્યો છે કાળને આવ્યો જાણી ભયભીત ન થતા નિર્ભય બનવું જાણીએ અજાણીએ કરેલા પાપોનું પ્રાયશ્ચિત કરવું અને જે સમયે ખરેખર કાલ નજીક આવે યાની કે યમદૂતો સામે દેખાય ત્યારે સ્નાન કરી પવિત્ર થઈ શાલિગ્રામ રૂપી શ્રી હરિનું પૂજન કરો ભગવાનને ગંધ પુષ્પ કંકુ તુલસીપત્ર ધૂપ તથા નૈવેદ્યમાં લાડુ સમર્પિત કરવા ત્યાર પછી તે પ્રસાદ આરોગો બ્રાહ્મણને યથાશક્તિ દાન દક્ષિણા આપવા તેમને ભોજન કરાવીને સંતુષ્ટ કરવા અષ્ટાક્ષરી તેમજ દાદા શાહરી મંત્રના જાપ કરવા શ્રી હરિ તથા ભોળાનાથનું નામ સ્મરણ કરવું યા અન્ય દ્વારા સાંભળવું ભગવાનનું નામ કાનથી સાંભળવામાં આવે તો સમસ્ત પાપોનો નાશ થાય છે રોગિષ્ટ માણસ મૃત્યુગામી સમક્ષ તેના બાંધવા આદિએ શોક કરવો નહીં તેની સમક્ષ તો સતત ભગવાનના નામનું વારંવાર રટન કરવું શ્રીહરિના દસ અવતારો મત્સ્ય અવતાર કુર્મા અવતાર નરસિંહ અવતાર વામન અવતાર રામ કૃષ્ણ બુદ્ધ અને કલ્કી આદિનો ઉચ્ચાર કરવો રોગી સમક્ષ આ નામોનો ઉચ્ચારણ કરનારનો જ એને ખરો બાંધવ છે અંતકાળે જેના મુખમાંથી મંગળકારી શ્રી કૃષ્ણનું નામ નીકળે છે તેના કોટી કાળના મહાપાપ તરત જ ભસ્મીભૂત થઈ જાય છે મરણ પામનાર અજામિલે પુત્રને બોલાવવાના હેતુથી ભગવાનનું નામ લીધું તો તે મહાપાપી હોવા છતાં પૈકૂટ પામ્યો શ્રદ્ધાપૂર્વક હૃદયના ઊંડાણથી ભગવાનનું નામ પોકારનારનો તો ભગવાન અવશ્ય પ્રાપ્ત થાય જ છે એમાં કોઈ શંકાને સ્થાન નથી કોઈ દુષ્ટ અંતઃકરણ પૂર્વક હૃદયના ઉન્નાળથી ભગવાનનું નામ ભજે તો તે પણ જેમ સદ્બુદ્ધિથી અગ્નિનો સ્પર્શ કરવાથી ભસ્મ થાય તેમ પાપનો ક્ષય થાય છે યમ ધર્મ પોતાના દૂતોને કહે છે હે દૂતો જે નાસ્તિક છે તેમને મારી પાસે લાવો અને જે ભગવાનનું પૂજન કરે છે તેને ક્યારેય પણ લાવશો નહીં અચ્યુત કેશવ રામ નારાયણ કૃષ્ણ દામોદર વાસુદેવ શ્રીહરિ શ્રીધર

તેઓ ભગવત ચરણ રૂપ કમાળના મકરંદ એટલે કે ફૂલોની અંદરના રસથી નિરંતર વિરુદ્ધ થયેલા અને દુષ્ટ છે તેને જ મારી પાસે લાવવા જે રસ નિષ્કંચન તથા રસ જાણનારા પરમહંસો વડે સેવિત છે તથા નરકના દ્વારભૂત ઘરને વિશે જે આશક્ત થનારા છે તેમને મારી પાસે લાવવા હે દૂતો જેમની જીભે ભગવત ગુણાનું વાત થતા ન હોય જેનું મસ્તક એકવાર પણ ઈશ્વર આગળ નમતું ન હોય પકડીને લાવો આવા ભગવાન કહે છે ભગવાનના ગુણનું કીર્તન કરે તે મોટામાં મોટું પાપોનું પ્રાયશ્ચિત જાણવું અતિશય પ્રાયશ્ચિત કરવા છતાં જે ભગવાનથી વિમુખ છે તે ક્યારેય પવિત્ર થતો નથી જે કોઈ શ્રી કૃષ્ણનું નામ સ્મરણ કરે તેમજ તેમના દૂતને સપનામાં પણ નિહાળતા નથી જે પુરુષ અંતકાળે બ્રાહ્મણને ગાય આપે છે અને ભગવાનના નામનું સતત નામ સ્મરણ કરે છે તે માંસ હાડકા અને રક્તવાળી વૈતરણી નદીમાં પડતો નથી આથી જે સમસ્ત પાપોને હરનારું વિષ્ણુ ભગવાનના નામનું સતત સ્મરણ કરતા રહેવું જોઈએ ગીતા તેમજ વિષ્ણુ સહસ્ત્ર નામનું પઠન તેમજ શ્રવણ કરવા કે કરાવવા અને સાંભળવા એકાદશી ગીતા ગંગાજળ તુલસીપત્ર વિષ્ણુ ભગવાનનું ચરણો દખ અને ભગવત નામ આ સર્વ અંતે સમય મુક્તિ આપનારા છે આ પ્રમાણે નામનું મહાત્મ્ય કહ્યા પછી દાનનું મહાત્મ્ય શું છે તે સમજાવો હે ગરુડ અંત સમયે ઘી સહિત અન્ન સુવર્ણ અને વાછરડી તથા ગાયના દાનનો સંકલ્પ કરે વેદાધ્યાયી તેમજ હોમ કરનારા બ્રાહ્મણને સમર્પિત કરવા અંતકાળે પુત્ર જે કંઈ થોડું કે વધુ પોતાના હાથ દ્વારા દાન આપે યા મરણાસન્ન માતા પિતા માટે પુત્ર દાન કરવાનો સંકલ્પ કરે તે પછી આપવાનું અનુમાન કરે તે મૃત્યુ પામનાર માટે સદાય અક્ષય એટલે કે ન ખૂટે તેવું થાય છે પિતા આદી વડીલોના અંત જે પુત્ર મૃત્યુ પામનારના હાથે સમસ્ત દાન કરાવે છે તે સતપુત્ર છે અને આ માટે જ ધર્મ પુત્ર પ્રાપ્તિ માટેનું ચિંતન કરે છે ભૂમિ પર સુવાડેલા તેમજ અંતકાળ વખતે પિતાના નેત્રો ઠરાડતા જોઈ પુત્રે પિતાના ભેગા કરેલા ધન અંગે પૂછપરછ કરવી પણ યથાશક્તિ દાન કરવું જોઈએ જ્યાં સુધી પિતા જીવિત હોય ત્યાં સુધી સતપુત્રે ત્વરાથી દાન કરાવવા દાન કરવાથી પરલોક ગમન કરનારો પુરુષ ક્યારેય દુઃખ પામશે નહીં આતુર કાળે ઉત્સવે અને ગ્રહણના દિવસે દાન આપનારને અતિશય ફળ પ્રાપ્ત થાય છે આથી આતુરકાળે કાળે તલ આદિ અષ્ટદાન અવશ્ય આપવા જોઈએ અષ્ટદાનમાં તલ લોખંડ સોનું કપાસિયા મીઠું સપ્તધાન ભૂમિ અને ગાયનો સમાવેશ થાય છે આ આઠ દાનમાંનું પ્રત્યેક દાન મહાપવિત્ર દાન છે આ આઠ દાન મહાપાતકોનો નાશ કરે છે અંતકાળે આ દાન કરવાથી જે મહાફળ મળે છે તે હું તમને જણાવું છું હે ગરુડ ત્રિવિધ પ્રકારના તલ મારા ઉત્પન્ન થયા છે તલના દાનથી દૈત્ય દાનવ અને અસુર સંતોષ પામે છે તલ શ્વેત કાળા અને કપિલ રંગના હોય છે આ કા ત્રણ પ્રકારના કાયિક વાયક અને માનસિક એવા ત્રણ જાતના પાપોનો નાશ કરે છે ભૂમિને ડાબા હાથે સ્પર્શ કરીને જમણા હાથ વડે દાન કરવું કરવાથી પ્રાણીને યમ સીમા અને યમ માર્ગ જોવા મળતો નથી કુહાડો મુશળ દંડ ખડગ લોખંડનું શસ્ત્રો પાપીઓના નિગ્રહ માટે યમ ધારણ કરે છે આ લોખંડનું દાન યમના આ સંતુષ્ટ કરનારું છે આથી આવું દાન અવશ્ય કરવું જ જોઈએ આ દાન યમલોકમાં અત્યંત સુખદાન બને છે ઉરણ શ્યામપુત્ર શુડાંગ ઉદુંબર અને શ્રેષબળ નામના આ પાંચ યમદૂતો લોહદાનના નિમિત્તે સુખદાતા બને છે હે ગરુડ એક ઉત્તમ દાન જે વિશેષ તથા પરમ ગોપનીય છે જેને કરવાથી પૃથ્વી પાતાળ સ્વર્ગવાસી સંતુષ્ટ થાય છે તે હું તમને બતાવું છું બ્રહ્મા આદિ સર્વ ઋષિઓ દેવો અને ધર્મ રાજાની સભામાં વાસ કરનારા સો સુવર્ણના દાનથી સંતોષ પામીને વરદાન આપનારા બને છે તે દાન અતિ ઉત્તમ છે આથી પ્રયત્ન ઉચ્ચાર માટે સુવર્ણનું દાન અવશ્ય કરવું જોઈએ લાંબા સમય સુધી રહી પછી તે લોકમાં વક્તવ્ય આપનાર અને મહાપરાક્રમી થાય છે કપાસિયાના દાનના કારણે યમ જીવને ભય ઉત્પન્ન થતો નથી મીઠાનું દાન કરનારને યમથી લાગતો ભય નાશ પામે છે લોખંડ મીઠું કપાસિયા તલ અને સુવર્ણના દાનથી રામપુરીમાં રહેનારા ચિત્રગુપ્ત આદિ સંતોષ પામે છે સાત પ્રકારના ધાન દાનથી ધર્મરાજા સંતોષ પામે છે તથા અગાઉ કહેલા ત્રણ દરવાજાની પર રહેનારા પણ સંતોષ પામે છે ડાંગર ઘઉં જવ મગ અડદ ડાંગ અને ચણા આ સાત પ્રકારના ધાન્ય છે જેટલી જમીન પર એક બળદ યા આખલાનું ચામડું પથરાય તેટલી જમીનનું દાન વિધિપૂર્વક સત્પાત્ર બ્રાહ્મણને આપવામાં આવે તો તે બ્રહ્મ યત્યાદિ પાપોથી મુક્ત થાય છે આ મહાન ઋષિઓએ કરેલ છે વ્રત તીર્થયાત્રા અને અન્ય પ્રકારના અનેક દાન આદિથી પણ રાજકર્તાને લગતા પાપો નડતા નથી તે સમસ્ત પાપ ભૂદાનને લીધે નાશ પામે છે જે ફળદ્રુપ જમીનનું દાન બ્રાહ્મણોને આપે છે તે દેવ અને દૈત્યોમાં માનવતા બનીને ઇન્દ્રલોક પામે અન્ય દાનો અભય ફળ આપનારા છે જ્યારે પૃથ્વીનું દાન દિન પ્રતિદિન વૃદ્ધિ પામતું પુણ્યફળ આપનારું બને છે ભૂમિપતિ હોવા છતાં જે બ્રાહ્મણને ભૂમિદાન આપતા નથી તે દરેક જન્મમાં દરિદ્ર બને છે અને પોતાના નિવાસ માટે માલિકીનું ઝૂંપડું પણ પામી શકતા નથી મારી પાસે બહુ જમીન છે એવું અભિમાન કરે પણ જમીનનું દાન ન કરે તે જ્યાં સુધી આ પૃથ્વીને શેષ નારાયણ ધારણ કરે છે ત્યાં સુધી નરકમાં જ સબડે છે આથી ભૂમિપતિઓએ ભૂમિનું દાન કરવું જોઈએ જેનામાં ભૂમિદાનનું સામથર્ય નથી તેને ગોદાન અવશ્ય કરવું જોઈએ પ્રથમ આઠ અર્થે ઋતુ ઘેનું અજાણ્યા દેવોના પાપનાશ માટે ઋણ ઘેનું અને અંતે મોક્ષ ઘેનું દાન કરવું હે ગરુડ ત્યાર પછી વિશિષ્ટ વિધિપૂર્વક વેતરણની ઘેનું દાન કરવું હે ગરુડ આ પ્રમાણે ગોદાન કરવામાં આવે તો એ દાન અનેક પ્રકારના પાપોમાંથી છોડાવે છે બાલ્ય અવસ્થા કુમાર અવસ્થા તારુણ અવસ્થા જન્મ જન્મના પાપો જે રાત અને દિવસે પ્રાતકાળે મધ્યાહને અને અપરાહન સમયે તન મન કે વાણીથી કરાયા હોય તે કપિલા જાતિની દુધાળા અને અલંકાર યુક્ત અને વાછરડી કે વાછરડા સાથેની ગાયનું દાન વેદશાસ્ત્ર વેતા બ્રાહ્મણને આપવામાં આવે તો તે મુક્તિનું સાધન બને છે આવું દાન કરનારો મુક્તિ પામે છે આ ગાયનું દાન આપનારો સમસ્ત પાપ સમૂહથી મુક્તિ પામે છે સ્વસ્થતાપૂર્વક અપાયેલ એક ગાયનું દાન કે આતુરકાળે આપવામાં આવેલ સો ગાયનું દાન કે મૃત્યુકાળે અત્યંત આસક્તિપૂર્વક અપાયેલ હજર ગાયનું દાન કે મૃત્યુ બાદ વીતીપૂર્વક કરેલ લાખ ગાયનું દાન એ સર્વસમાન ફળ આપનારું દાન છે એમ સમજવું તીર્થયાત્રા આદિ કર્મો કરતા કરતા

ઠંડી ટાઢને ઠારનારો અગ્નિ પોતાનું કાર્ય કરવામાં દૂષિત થતો નથી તેમ સુપાત્રને દાન અપાય તો સ્વર્ગે લઈ જાય છે પણ અપાત્રને અપાતું દાન તો નરક આપનારું બને છે સૌ પેઢીના પૂર્વજો એ દાન લેનારને નરકે લઈ જાય છે આથી આત્મહિત ઈચ્છનાર પુરુષે અપાત્રને દાન આપવું જ નહીં એક ગાયનું દાન એકને જ આપવું ઘણાઈને આપવું નહીં બ્રાહ્મણ જો ગોદાન લઈને વેચી નાખે અને આવેલ દ્રવ્યના ભાગલા પાડીને વેચે તો તે સાત પેઢી સુધીના ફળનો નાશ કરે છે હે ગરુડ મેં તમને જે વેતરની નદીની વિશે કહ્યું તેનાથી પ્રાણીને મુક્તિ મળે તે માટે હું તમને ગોદાનની વિધિ સમજાવું છું હે ગરુડ કાળી અને કપિલ ગાયને શણગારી તેના સીંગડા સોનેથી મઢવા પગની ખરીઓ રૂપાથી મઢવી તેમજ દોહવા માટે કાસ્ય પાત્ર આપવું ગાયોને કાળા વસ્ત્રથી ઢાંકવી ગાયના ડોકે ઘંટડી બાંધવી અને તે ગાયની સમીપ કપાસ્યા ઉપર વસ્ત્ર સહિતનું તાંબાનું પાત્ર મૂકવું यमराजा ની પ્રતિમા સુવર્ણની કરાવી અને તેની પાસે લોખંડનો દંડ મૂકવો કાંસાના પાત્રમાં ઘી ભરવું જેના પર પ્રતિમા આધીનું સ્થાપન કરવું શેરની નાવ બનાવી તે નાવને સારા વસ્ત્ર અને સૂતરથી વીટવી એક ખાડો ખોદી તેમાં પાણી ભરવું એ ખાડામાં નાવને તરતી મૂકવી તે નાવમાં યમની પ્રતિમા સ્થાપિત કરવી અને ત્યાર બાદ ગાયના દાનનો સંકલ્પ કરવો પછી બ્રાહ્મણને અલંકાર અને વસ્ત્રો સમર્પિત કરવા તેમનું ગંધ પુષ્પ અક્ષત વગેરે ઉપચારોથી પૂજન કરવું ત્યારબાદ ગાયનું પૂછડું પકડવું અને નાવમાં પગ મૂકી બ્રાહ્મણ સમક્ષ શ્લોકો બોલવા હે જગન્નાથ હે શરણાગત વત્સલ હું ભવ વિના સાગરમાં ડૂબેલો છું શોક અને તપથી હું દુઃખી છું તો હે પ્રભુ મારું રક્ષણ કરો હે વિષ્ણુરૂપી શ્રેષ્ઠ ભૂદેવ તમે મારો ઉદ્ધાર કરો હું તમને દક્ષિણા સહિત વૈતરણી તાર ગાય આપું છું તે સ્વીકારો આ પ્રમાણે બ્રાહ્મણની પ્રાર્થના કર્યા પછી વૈતરણીને નમસ્કાર કરવા મહાભયંકારી અને યમ માર્ગ સો યોજનાના વિસ્તારવાળી હે વૈતરણી આપના પૂર્વે સ્વરૂપને સુખેથી તરવાના ઉદ્દેશ્યથી હું આપને ગોદાન કરું છું હે વૈતરણી આપને નમસ્કાર ત્યારબાદ એ ગાયને પ્રાર્થના કરવી કે હે ઘેનું મહામાર્ગના યમ દ્વારે તમે મારી વાટ જોજો હે દેવેશ તમારા પૂર્ણ પાત્રમાંથી આપને લગતું દાન કરું છું આપને વારંવાર નમસ્કાર મારી સમક્ષ મારી પાછળ અને હૃદયમાં પણ ગાયનો વાસ હજો અને ગાયમાં જ મારો નિવાસ હોજો હે દેવો દ્વારા પ્રતિષ્ઠિત લક્ષ્મીરૂપી ગાય માતા હે દેવી મારા સર્વ પાપોને જળમૂળથી નાશ કરજો આ પ્રમાણે મંત્રોથી યમ અને ગાયને હાથ જોડી પ્રાર્થના કરી સર્વની પ્રદક્ષિણા કરી એ સર્વ બ્રાહ્મણને દાનમાં આપી દેવા આ રીતે જે પુરુષ બ્રાહ્મણને પોતાને વૈતરની નામનું ગોદાન આપે છે તે યમ માર્ગે જઈને યમ રાજાની સભામાં સ્થાન પામે છે પોતાનું શરીર નિરોગી હોય ત્યારે જ વૈતરની ઘેનુનું દાન કરવું વિદ્વાન પુરુષે એ નદીમાંથી પોતાને તારનારું ઘેનુનું દાન કરવું વિદ્વાન પુરુષે એ નદીમાંથી પોતાને તારનાર આ કર્મ અવશ્ય કરવું જોઈએ હે ગરુડ ગોદાન કરનાર ને નદી યમ માર્ગમાં નડતર બની નથી માટે પુણ્યકાળમાં આ દાન અવશ્ય કરવું જોઈએ ગંગા આદિ તીર્થોમાં બ્રાહ્મણ આદિના ઘરોમાં સૂર્ય ચંદ્રના ગ્રહણ સમયે અમાસે સંક્રાંતિએ વ્યતિપાતે યોગ આરંભની તિથિઓએ તેમજ અન્ય પુણ્ય તિથિએ ગોદાન કરવું જોઈએ જે વખતે શ્રદ્ધા ઉત્પન્ન થાય અને સત્પાત્ર મળી જાય એને જ પુણ્યકાળ માળવો દાન સંપત્તિ લક્ષ્મી અત્યંત ચંચળ છે નાશવંત નાશ પામનારું છે આથી પુણ્ય અવશ્ય ભેગું કરવું આપણી શક્તિ અનુસાર દાન કરવાથી તે અનંત થાય છે કલ્યાણ ચાહનારા વિદ્રાન પુરુષને દાન આપવું ઓછા ખર્ચાવાળું પણ સ્વ દાન કર્યું હોય તો તે અક્ષય પાત્ર બને છે

ધર્મ સંપાદિત કરે છે તે જ ઉત્તમ ગતિ મેળવે છે ધર્મને ન જાણનાર વિધિ કરે તો તે દુઃખ પામે છે મનુષ્ય જન્મનું મુખ્ય સાર્થક પણ ધર્મનું સેવન કરવાનું છે ધન પુત્રી સ્ત્રી શરીર તથા ભાઈ ભાંડું આ સર્વ અનિન્ય રહેનારા છે એમ જાણીને ધર્મનું આચરણ અવશ્ય કરવું જોઈએ જ્યાં સુધી જીવ છે ત્યાં સુધી પિતા અને બંધુ આ દિનો શેષ છે પણ મુવા પછી સગળો સ્નેહનાશ પામે છે હયાતી સમયે જ હું પોતે પોતાનો હિતે છું છું તેમ વારંવાર સમજ કેળવવી જોઈએ હયાતીમાં જ પોતાના હિતાર્થે દાન ન કર્યું હોય તો મૃત્યુ પછી કોણ કોના માટે કરવાનું છે તે અવશ્ય સમજી લેવું જોઈએ જે કંઈ દાન કરવું હોય તે પોતે સ્વહસ્તે જ કરવું જીવન અનિત્ય છે પોતાના ગયા બાદ તે થઈ ચૂક્યું પાછળથી દાન કરનાર કોઈ જ નથી શરીર મરણ પામે એટલે માટી અને લાકડા જેવું જળ જાણે બાંધવો તેનો ત્યાગ કરે છે મૃતકથી વિમુખ થાય છે માત્ર સ્મશાનમાં બાળવા પૂરતા તેઓ જાય છે તન સંપત્તિ સર્વ ઘરમાં છોડીને મળદું સ્મશાને પહોંચાડે છે બાંધવ આદિ સ્મશાનેથી પાછા ફરે છે માત્ર શુભ કે અશુભ કર્મો યમ માર્ગે જતા મૃતક પાછા કરે છે માત્ર શુભ અને અશુભ કર્મો જ યમ માર્ગે જતા મૃતકના પક્ષે કે અપક્ષે રહેવા સાથે જાય છે દેહ અગ્નિમાં બળે છે કાર્ય સાથે આવે છે પુણ્ય આદિ જીવ ભોગવે છે આ દુઃખદાયી સંસારમાં કોઈ બંધુ નથી કર્મ સંબંધીઓ સ્વર્ગ દીક્ષામાં મળે છે અને કર્મનો ક્ષય થયા બાદના નવા જીવતરમાં મળે છે માતા પિતા પુત્ર ભાઈ ભાંડુ સ્ત્રી આદિ સર્વ પ્રાણીઓનો સંગમ પરબમાં પાણી પીનારા માનવો અને નદીના મહાપુરમાં તણાતા લાકડા જેવો છે પુત્ર પૌત્ર સ્ત્રી દવ્ય આદિ કોના એવો પ્રશ્ન મનને પૂછો તો એ નક્કી થશે કે કોઈ કોઈનું નથી તેથી જ પોતાના હાથે જ દાન કરવું જોઈએ મનુષ્ય સ્વાધીન હોય અને તેની પાસે ધન હોય ત્યાં સુધી દાન કરવું પરાધીન થયા બાદ તેનાથી બોલી શકાતું પણ નથી પૂર્વજન્મના દાનથી નવા જન્મમાં દાન આપનારને ધનની પ્રાપ્તિ થાય છે આમ જાણી ધર્માર્થ દાનાર્થે ધન વાપરવું જોઈએ ધર્મથી જ અર્થ મોક્ષ અને સફળ મનોરથો સિદ્ધ થાય છે આથી જીવ માત્ર પોતપોતાનો ધર્મ સંપાદિત કરી લેવો જોઈએ અપાર સંપત્તિનો ઢગલો ભંડારમાં દાનમાં આપવાથી પુણ્ય મળતું નથી દાન આપતી વખતે શ્રદ્ધા હોય તો જ સફળ થયું ગણાય પહેલાના ઋષિઓ દાન વિનાના હોવા છતાં માત્ર શ્રદ્ધાના બળથી જ સ્વર્ગે ગયા છે ભગવાન કૃષ્ણ ગીતામાં કહે છે કે પાત્ર પુષ્પ ફળ અને જળ આદિ મને ભક્તિભાવથી સમર્પિત કરે તો જ હું સ્વીકાર કરું છું આથી વિધિપૂર્વક દાન અવશ્ય કરવું જોઈએ ઓછું કે વધારે દાન આપ્યું હોય તેની કોઈ ગણતરી કરવી નહીં પિતાના મૃત્યુ કાળે જે પુત્ર પિતાના હસ્તે દાન કરાવે તે પુત્ર ધર્માત્મા છે દેવો પણ આવા માણસની પૂજા કરે છે પોતાના માતા પિતા માટે નાણાં ખર્ચનારા પુત્રે પોતાના પુત્ર પૌત્રો સહિત પોતાનો દેહ પવિત્ર કર્યો છે તેમ જાણવું પિતાની પાછળ ધન ખર્ચે તો સો ગણું માતાના અર્થે તો હજાર ગણું બહેનના અર્થે ખર્ચે તો દસ હજાર ગણું અને બાંધવના અર્થે ખર્ચે તો અક્ષય અને પુણ્ય પ્રાપ્તિ થાય છે દાન કરનારની માયા આદિ ઉમ્રવો નડતા નથી નરક યાત્રા ભોગવવી પડતી નથી કે યાતના ભર્યો યમ માર્ગ ચાલવો પડતો નથી યમ માર્ગમાં ભૂખ્યા તરસ્યા રહેતા નથી દાન કરવાથી યમ માર્ગે જતા જીવને ડગલે ને પગલે ખાવા પીવાનું મળી રહે છે વૈતરની નદી પાર કરવા માટે હોડકું તૈયાર જ ઊભું હોય છે દાન કરવાથી મનુષ્ય સમયે જીવ જરા પણ ભયભીત થતો નથી પિતા આદિની ઈચ્છા હોવા છતાં ધનના લોભે પિતાના સત્કાર્ય માટે દાન કરતો નથી તે પણ મરણ પછી અત્યંત ખેદ કરે છે મૃતકના પુત્ર પૌત્ર બંધુ સગા સંબંધી અને મિત્રો આદિ તેના મૃત્યુકાળ હેતુ દાન આપતા નથી તે બ્રહ્મઘાતી જણાય છે ઇતિશ્રી ગરુડ પુરાણે સારોધારે આતુર દાન નિરૂપણ નામ આઠમો અધ્યાય સમાપ્તમ પરો ભગવાન શ્રી હરિ વિષ્ણુ ની જે આપણે સાંભળ્યું કરોર પુરાણનો અધ્યાય આઠમો કરોર પુરાણ એ ભગવાન શ્રી હરિ વિષ્ણુના શ્રી મુખેથી પ્રગટ થયેલા કલ્યાણકારી વચનો છે આથી પરિવારજનોના મૃત્યુ બાદ તેમજ શ્રાદ્ધ પક્ષમાં આ પુરાણનું વાંચન કરવાથી પિતૃઓની સદગતિ તેમજ મોક્ષની પ્રાપ્તિ થાય છે પિતૃ સંતુષ્ટ થઈ તેના વંશજોને સુખ શાંતિ સમૃદ્ધિ સંપત્તિ અને સંતાનના આશીર્વાદ આપે છે તો આજના આ વિડીયોમાં ગરુડ પુરાણનો અધ્યાય આઠમો જેનું સુંદર વર્ણન સાંભળવું આપને જરૂર ગમ્યું હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ જય પિતૃદેવ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાઇકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી મારા જય શ્રી કૃષ્ણ